નમસ્કાર મિત્રો, તારીખ છે 21 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસના ભાવમાં ટૂંકી વધઘટ સાથે સ્થિરતા છવાઈ છે. નવા કપાસની આવકો વધી રહી છે. ગુજરાતમાં નવા કપાસની આવકો ધીમી ગતિએ વધી હતી, પરંતુ અત્યારે ભેજવાળા માલ વધારે આવી રહ્યા છે. કપાસના બજારમાં આગળ ઉપર સરેરાશ વેચવાલી કેવી આવે છે અને બજાર રૂની બજારો સારી રહેશે તો નવા કપાસને ટેકો મળી શકે છે. નવા કપાસના બજારમાં એવરેજ બજારો એક એવરેજમાં અથડાઈ રહ્યા છે. રાજકોટમાં કપાસની કુલ 4500 મણની આવક હતી. ફાઈજીના ભાવની વાત કરીએ તો ફાઈજીના ભાવની અંદર કપાસના ભાવ 1650 રૂપિયાથી લઈને 1680 રૂપિયા રહ્યા હતા અને એ ગ્રેડની કપાસની વાત કરીએ તો 1630 રૂપિયાથી લઈને 1650 રૂપિયા રહ્યા હતા. બી ગ્રેડની અંદર કપાસના ભાવ 1530 રૂપિયાથી લઈને 1600 રૂપિયા અને સી ગ્રેડની અંદર કપાસના ભાવ જે 1420 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી બોલાયા હતા. આમ જ એક એન્ટ્રી 1700 સુધી જોવા મળી હતી. નવા કપાસની કુલ 1700 મણની આવક હતી અને ભાવ સુપર ટાઈમની વાત કરીએ તો 1550 રૂપિયાથી લઈને 1590 રૂપિયા. મીડિયમ કપાસના ભાવ 1450 રૂપિયાથી લઈને 1520 રૂપિયા રહ્યા હતા. ભેજવાળા કપાસના ભાવ 1320 રૂપિયાથી લઈને 1420 રૂપિયા જોવા મળ્યા હતા અને નવા કપાસમાં એક એન્ટ્રી 1631ની હતી. તો મિત્રો, આગામી દિવસોની અંદર નવા કપાસની આવકો વધી શકે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી આજની kapas ni charcha. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.